ચતુરભાઈ કઈ યાદ હે તારે પોણી મેલવું હે લઈ કઈ યાદ હે.
છે.
હા, બોલો.
આ પાણી તો વાળતું.
પોણી ચતુરભાઈ વાર્યું હો.
આ ઢાળીને તો પાણી વાળતું.
ચતુરભાઈ એમને પી રહ્યા પછી હું કઈ વાર લો ભાઈ.
આ તો મારો ખાડો બાળો ભરી નાખ્યો, ખબર નહીં તને?
એટલે એ તો પણ ચતુરભાઈ વાર્યું હવે પૂછી આવું એમને.
ખાડો કેવો ભરી નાખ્યો?
ચતુરભાઈ વાર્યું એટલે પૂછી આવું એમને કહો.
અરે પાણી પર ઢારે વાળતો નહીં હો.
ચમ?
આ તો માર ખાવો તો વાળજે ફરી.
એટલે દાદાગીરી કેમ કરો હો?
આને તો ખાડો ભરી નાખ્યો પાણી.
અરે હું ચતુરભાઈ પૂછી આવું તાર.
ફરી માર ખાવો તો વાળજે, તારે માર ના પાણી પડે.
હું ચતુરભાઈ પૂછી આવું હો.
તું પૂછી આવજે.
લે ચતુરભાઈ કહીએ લે કે પાણી કઈ વાર્યું તે કઈ આ મારે મેલવાનું તું કઈ પાણી. લે ચતુરભાઈ, ઓ ચતુરભાઈ, અલે આ પેલો નાચ્યો તો આ મથુરો તો એ જ કેટલી ગારો પડી ગયો.
હા, કોણ?
મને.
શું કહેતો હતો?
એ તમને ના હોય ને એવો બોલવા મળ્યો.
હા, તે શું કહેતો હતો?
આ પાણી કે મારો ખાડો પર દીધો કે.
અરે, કઈ દરકોડું બરકોડું કદાચ થયું હોય તો પહેરી ગયું હોય પાણી, આમાં વળવાનું હોય.
તો હું એમ જ કહું પણ એ તો કયો કે વળવું હોય તો આવી જજે પછી કે.
તે તો હા ચો કને.
એ ઉભો રહ્યો તો અમારા હારો.
ના ના, તો હા હા ચો મથુરે હા ચો.
એ નહીં તો કાણ થયો.
લે.
કેટલું બોલી ગયો.
આજ મારી આવ ને, ના ના, એને આપણે બોલતા નહીં ને.
હોવે.
એટલે એવો ચરબી કરી રહ્યો.
તે ખાડો પર દીધો મારો કે.
ચતુરભાઈ આ પાણી વાળે હે કે બીજા શું કરે છે, પાણી જાય છે ને એ જ ખબર નહીં પડતી. મારે તો બરીને બાવટો થઈ ગયું પણ આ કશો બચ્ચો નહીં પડે પાણીનો. બીજા શું કરે છે અને મને હેરા હેરા કરે, આપણે હેરાતું નહીં.
આજ એને ખેર નહીં મિલવાની.
એટલે છોકરા ચમ ચાલો પાણી વાળા મારે તો બરી ગયું, ક્યાં કરી નાખ્યા તમે બધા?
એટલે પૂરા પોણે પોણે આમાં તમે પેલા બોરવાળાને કહેજો ઈશ્વરભાઈ.
એ અમને ના પૂછો, અમારા આ મોટો ઝઘડો થવાનો આજ.
આજ બબાલ થવાની
એવું હે?
આ કેટલી
એવું ઈશ્વરભાઈ મળી જાવ તા.
એટલે આ
આ તમે જાતે બોરવાળાને પૂછી આવો જાઓ.
આજે હું બોરવાળા કરીને પૂછ્યું.
એ તમે
આના તમે તો પૂછ્યા આવજો, આપણે પી લીધું, પી
અમારે પીર્યું હોય પણ અડધું પાણી આ દે તો આ પેલો મથુરો આને બોલતો હોય છે.
ઈશ્વરભાઈ બોરા હક નહીં.
એવા એ બોરે છે એવા.
આજે ભાઈ આજે પેલા ને આજે કોને ગમે એમ બોલી જાવ ને કે હું તો પાઇપ પણ બાઇક વારે બધું એટલે.
હા. હા.
અને આવ્યો તમે કહ્યું આ તો આવો, મેં કહ્યું ચમ આવ્યો? કે ખાવાય નહીં રહ્યો કે પેલો
બરોબર.
હાર હાર તમે જતા
બોલતો હતો કે.
હારું, ઈશ્વરભાઈ મળતો આવું, જઈ આવું, ઈશ્વરભાઈ મળી આવું તો કંઈક મારે પાણી ઠેકાણું પડે. અરે ઈશ્વરભાઈ, શું કરો હાલ્યા?
એટલે આપણા ચતુરાન પાણી આલે તો કશું મેળવા નહીં બોલો.
અરે એ તો અક્રમણ મજા મને મેં કહ્યું.
આ કોણ પાણી આલો આ બધું રમત ગોટા પાઇપ ગાલી છે અને પાઇપ ફોસી નાખી. જો તો ખરા.
આવું ના કરાય, અક્રમણ.
આ મોંઘા ભાવની પાઇપ.
ના, એ મને લાગે ને આક્રમણ નાખ્યા મને મળ્યા.
હા. જો ને આક્રમણ. ચોકન.
મેં પૂછ્યું કેમ નાખ્યા કે મથી તો ગારો પડે. અરે પણ હું આરામથી પોણે વાયદા કરી ઈશ્વર મળ્યા કે મારે મને તાળે આવ્યો તો.
એવું? અલ્યા પણ આ પાઇપ ફોસી નાખી દો ચોકન જાય ભાઈ.
મને આવા થઈ એ મથુરભાઈ કોને
એ નરમ માથું ચડવા પાણી વાળતા હોય તો વારો હાચી.
હવે મારે કેટલા દાડા મેં કરી દીધું. પણ તો સાચું બોલો, તમે કહી દીધું મને.
એ બંધ કરાઈને નાખ્યા પીર્યું કે એટલે પતી ગયું.
મને કે અમારે બહુ નહીં જાવ કે એમની જોડે કે તો મારા હાના મેં કહ્યું, મને હેડા હેડા ચો કરો હો તમે કહ્યું એવા એ તકે વળવાથી ઊંચા નહીં આવતા બોલો.
એવું?
તા આ વળવાટ ભારે થવાની આજ.
એવું?
તા તે જ આ પાણીના બગાડા છે.
તો સોની વડવાડ છે?
આ મથુરભાઈ તો મારા પાણી ભરી ગાલ્યું.
શું થયું લ્યા? અલ્યા,
અલા ઓય
ઓય ચતુરભાઈ.
અલા ઓય ઝઘડા શું કામ કરો છો?
અલ્યા ચતુરભાઈ જપો લ્યા. અલ્યા ચતુરભાઈ તમે
અલા આ ગયડા માણસે શું આ
તમારે પીર્યું કે નહીં પીર્યું?
વગાડ કરે મારે તો.
ચતુરભાઈ તમારે પીર્યું કે નહીં પીર્યું? અલ્યા તમારે પીર્યું કે નહીં
અલા પણ આ હું શું હોભળો, હોભળો.
મારા પીર્યું હોય પણ આ ગમે તેમ આ હું પેલો પાઇપો વારવા નહીં ગયો યાર.
હા. તે પાઇપ તમારે ભાજી નાખવાની અને એમ પાડી મેલવાની.
અલે પાઇપો ના પણ અલે મને આવો કહેવાય આવ્યો કે પેલો ગમે તેમ કે દારૂ કે બોલે કે મારે આ પેલું
અલે જેટલું પણ આ એમને આ વગર વેતની ગારો પડે છે એમને.
અલ્યા પણ ના ખોટું બોલે, એમની ઉંમર તો જોવો.
ઉંમર તો જોવા ગયડા માણસની.
વાત સાચી તમારે કહેવી, પણ આ ચોક નરકો બગડું ગયું મને. એક તો હું એકલો પાણી વાળનારો અને આવો ઘેર હતો પાછો.
પાણી ભરાયું, આ કેટલું પાણી ભરાય જો આ.
પાણી ભરાયું.
ખાડો ભર્યો અને તમે પી રહ્યું કે પી રહ્યું કરતા હતા.
બોલો, અમને જ ગાળી અમને.
એટલે પાણી તો એટલે બરાબર.
હોભળ્યું? અમને પાણી અમને જ ગાળી રહી છે મજા.
પણ આ
આ ઝઘડાની મૂળ આવા કરે છે.
આજુ બે જણા તો પીવડાવવા બાકી ને તમે ખાડો ભર ભર કરો પછી આવા ગારો જ બોલે તો.
અલ્યા
પણ એવા કહેવાના આવે બોર બંધ એમને પાણી પહેરી ગયું તો કહેવાના આવવું જોઈએ, તાર ગારો બોડાવાની હોય.
પણ ઉપર પૂછવા તો મને તાળ્યા.
પણ તમે પાણી તમે વાર્યું તું.
ધોન આપણે નાખવું પડે ભયા.
પણ હું તો ડાળીએ જ હોય ને.
વાત સાચી છે.
પાણી કાઢવા જ નહીં.
પણ આપણે જોવું પડે પાણી ચોરે ને જાય, આપણે જોવું પડે. કોકનું બગાડ ના કરાય.
એમ બોલે પાછું.
કોકનું બગાડ ના કરાય.
લ્યા પણ બગાડ છે હોય તો બોલે યાર, તમે સમજતા નહીં.
બોલે યાર.
પણ કહેવા આવ્યો તો આપણને ખબર પડે.
હવે એમને જો હવે જો હું એક વાત તમને મુદ્દાની કહી દઉં.
તમારો તો ના ડાયરેક્ટ પાણી વાળી ઘેર નાખી.
જો હું જાણું મથુરભાઈની વાત બરાબર, એક મુદ્દાની વાત કહું.
સારું વાપરી લો બરાબર. ચતુરભાઈ તમે પૈસા આલી દેજો
સારું સારું.
અને ઓમાં લાઈન ડમચું મેલ દો.
હા, એમ કરો, ખેંચી લેવાનું.
બરોબર.
એવું કરવાનું.
ખેંચીને અને નાથુભાઈ પાણી આલ દો.
બરાબર.
કોરું કઈ નાખવાનું.
એટલે નાથુભાઈ નું પી રે.
સારું સારું.
અને
બરોબર. અને હું આલ્યો શંકરભાઈ એટલે શંકરભાઈ નું પી રે.
હારું એવું
એમ.
બરોબર.
હા તો એવું કરો.
અને મધુ કાકા ખાડો ખાલી થઈ જાય, એનું આમનું પી રે, એનું આમનું પી રે.
એવું કરો.
તો વચ્ચે માર્કન આયા હતા તે મને કહેતા હતા.
ફૂટબોલ કોનો?
બાબરું.
એટલે અમનો ખાડો સુકાઈ જાય ને અમનું લીલું થઈ જાય.
હા.
ફૂટબોલ પોકે.
બરોબર.
એ લોબો હોત ને આપણે મહી નાખી દઈશું, ડમચું ચાલુ કરી દઈએ.
હા, એવું
અરે કોઈ ના અમે તો ભલે કોઈ ના મળે તો.
ના, ના, આપણે ડમચું
હવે આપણે બહુ લોકો ફૂટવા
અમારે હા ને, અમારે તો આવી લેવાનો.
બરાબર.
આ બસ 100 ફૂટ
કાકા વાંધો શું નેરે મૂકવું ને બહુ લોકો ફૂટવાના આપી કર અને પાછ ચાર નો.
ચાલો તો વચ્ચે પેલો હતા.
હા એ હા, નવલા એ એમને જોયો નવલા
સોળો,
વાંધો નહીં, તો અમે ખેંચી લઈશું.
હા ડમચું જ મેલ દો બરોબર.
પણ આ જો હવે પછી અમે હોભરીએ નહીં હો. આ તો ખેંચી લઈએ અમે.
પાણી ખાલી કરી નાખજો, એટલે મારે તમારે પાણી ખાલી કરી દે ફટાફટ.
બરાબર.
હારું હવે આટલા સમાધાન કરો બરાબર.
પાણી ખાલી જોઈએ.
હાલ્યો મથુરભાઈ.
મારે પાણી ખાલી જોઈએ, પછી નિકાલ
ઓમ ના કર્યો તમે.
હા, વર્ષો નહીં.
બહુ અક્રમણ, હવે ટાળા પડી જવાનું.
હવે ઠંડા પડી જવાનું કે ભાઈ વાનો નિકાલ આવી ગયો, બરાબર.
હા.
અમે તો પેલું બાવાનું ઠૂંઠું પાડ્યું હતું તો એમ જ કશું નતા બોલ્યા.
હા, એ અમારામાં જ પાડ્યું તું
એ અમારામાં નતું પાડ્યું?
મારા પાકે હે તો.
એ કોટા બોટા અમે વેડ્યા.
અમારે છેડ મરાય.
અલે એ તો તમારે કહેવું પડે, તારે ના કહેવાનું આવે.
એટલે બધું ના હોય.
કહેવું પણ એવાય નહીં વેચતા.
અમે એટલે તમે દાદાગીરી કરો. અલે અમે એટલે તમે દાદાગીરી કરો. અલે અમે ના આવ્યા હતા તમે જોડી પાડો.
મારા યાર, માર એકબીજાને બગાડો.
હા,
અમે ના આવ્યા હતા જોડી પાડો, તમે બે જણા તો એના ગોઠ.
આ મારે છેડા ઉતર બરફ થઈ વાય, તમે પાણી ભરતી હતી. કેમ ટ્રેક્ટર
એ કશું વાંધો નહીં હવે.
આ તો એકબીજાને હવે જો આ તમે
ટ્રેક્ટર
આ તો અમારા લીધે કૂદી કૂદીને બોલે છે.
હું શું કહું, હવે તમે તઈને હો બરાબર, જોડે જમીનો હો, આવા છોકરાનો ચેડે લડે ના એવું કંઈક કરો, બરાબર, સમજીને કંઈક કરો તો ભાઈ આ ભાગ હા, એમને ફેસલો કરી દેવાનો, બરાબર.
એ માણસ ભેગા કરીને આપણે
આ પારો પારો હબધો માર લ્યો.
હા.
પાડ્યો, આ ના,
બરાબર.
આ એક પારી છે અને આ તે.
એટલે નવરું થાય એટલે હરખું કરી દેવાનું, બરાબર. આ જો તમે અત્યારે ઝઘડો, બરાબર, એટલે આ દેખો છોકરો ચેડે ઝઘડે, વાત કે બરોબર.
હા, એ ના, ના, સાચી વાત,
તારે એટલે હું તો હારા હાથે કહું, ચેડે છોકરો સુધરે એવું કરો કઈ.
એ વાત સાચી.
સાચી વાત છે.
બરાબર, કે લાઈનનો છોકરો આવે, તમે તારા વળો, હવે છોકરા ચેડે વળે, મારા બાપુને વળતા હતા જમીન હાથે.
આ ડાળીઓ હે ને, અહીં ઘેરામ હે.
આમ નહીં, હું શું કહું કે ધાર્યો હિયારો હોય તો હોરામ કરી નાખવાનો.
પોતપોતાનું કરાવી નાખો. આ ઘેરામ નહીં ચલાવવાનું.
આવો બદલી કરતો હોય તો પાડી લેવાનો, બરાબર.
હવે ઢાળીઓ બારી નહીં રાખવાનો.
લાઈન નાખી દેવાની.
પાઇપલાઇન.
ના પણ હવે ઈશ્વરભાઈ લાઈન નાખો.
ના, મારે તો પાઇપ ના નાખતા. બરફ થતી રહે બગાડ્યા બધું.
ના, હવે નહીં નાખીએ.
પણ હું શું કહું?
તમારામાં નહીં નાખીએ.
એમ નહીં, પણ ઈશ્વરભાઈ શું કહે કે હું લાઈન નાખેલું, બરાબર, તો અમને એક વસ્તુ આગળ નહીં લડવાનું.
હા. ઉપર રહીને લાય, ઉપર રહીને.
એ અમારા ક્ષેત્રમાં જો ખૂણા.
એક વસ્તુ અમને મૂકી જાય વસ્તુ શું યાર, હું એટલું દુઃખ વેચો તમે પિયાવાન કાચા છે ભાઈ.
હવ હવ.
અને અમે જો આવું કરવું હોય ને તો પેલા જે હિયારો ઝાડો હોય ને એ બધાનું કરાવી નાખવાનું.
એવા કરાવી જ નાખવાનો આમ
પેલું, બરાબર.
એ તો હવે નહીં કાઢવાના.
એમ આ બધું અમારી બાજુ કેટલું નુકસાન થાય જો આ લબડી ગયું એ નહીં કહેતા.
એમ માનવું નહીં.
આ લબડી ગયું બધું.
હવે જો વાત કરો, જો શાંતિ ઘેર જાઓ, હંપીને રહો.
હાલો, શાંતિથી ઘેર જાઓ. બરાબર. અને હંપીને.
આ ત્રણ ભાઈ છો, બરાબર, તો કોઈ પારકા નહીં તમે. હવે આવો તમે તારા ઝઘડા ઝઘડી કરો, છોકરા જે કાલે કહે છે, મારા બાપુને ઝાડા તો વળતા હતા, જમીન હાથે વળતા હતા, એટલે છોકરા જયારે શીખે એના કરતા સમાધાનમાં જીવો અને છોકરા સુધારા જરી, બરાબર.
આવા ખાડા બાડા ભરી ગયા તો ઝઘડા ના કરવાના હોય.
હા.
તમે તો ઝઘડા કરવા પડો.
એકબીજાને પૂછીને કામ કરવાનું.
તમે ધ્યાન રાખીને પાણી વાળો, ફરી આવું કરતા નહીં હો.
ના, હવે સમાજ હવે પતી ગયું, બરાબર. ઈશ્વરભાઈ કાંઈ કહું, લાઈન બરાબર.
બીજા બીજા પેલી માટી આલી આપણને પેલો ડોવાતર નાખવા એ કઈ પલી માટું આલ્યું.
અમને ના આલી માટી. બધા ગામમાં બીજા બધા ભરી ગયા.
એ તો મને કહેતા હતા.
એટલે આ પણ આમાં શું હોય?
ના, અમને બહુ
એટલે પણ ભય કોઈ દાડો ભય પર રાજી ના હોય, તમે સમજતા નહીં.
એમ આપણે કહીએ.
આ અમોન બેન જ જુદા અને પાડ્યા.
હોવે.
આ નહીં અમારું આ પેલું નહીં ગમતું.
એમ આ મોરે આ પેલા હે ને એ ઝાડો દેખાય અમને જ એવું ઊભું કર્યું.
અમને જ ઊભું કર્યું.
અને આપણે બે પાંચ જણા ભેગા કરીએ તો આપણું નામ આવે કે તમે બે જણા એવું કરો.
આપણું નામ.
હવે હંપીને બધું કરો.
હારું, આપણે
અને આ જો મથુરભાઈ તમને
સમાધાન ના થાય તો અમારે બેને બોલાવજો, બરાબર?
મથુરભાઈ તમને કહ્યું, તમે મોટા, બરાબર?
હા.
તમારે શું કરવાનું? સરપંચ, બરાબર, બે ત્રણ જણને બોલાવી અને જે હિયારું હોય ને એનો ફેલો કઈ નાખો.
હા, તો આપણે એવું કરીએ
હા, એ બરાબર.
બરાબર.
એ વાત
હિયારા ઝાડા હોય ત્યાં લોહા કઈ નાખવાના મોટા મોટા.
બરાબર.
પછી કહેવાનું ભાઈ, જો જેની જમીનમાં ઝાડું છે ને એનું.
હા, એમ, એ બરાબર.
અને પૈસા નથી લેવાના તારી ભાગમાં.
આફર આ પેલું મોમેરું આવે ને એમાં કઈ નાખીએ.
હા. એમાં હા, હિયારામાં કઈ નાખવાનું.
હિયારામાં આફર કઈ નાખીએ.
હા, હા, બરાબર.
યા, ડોન કરી દઉં.
હા, હા, બરાબર.
તો એ ભાઈ શું કહેવું?
હવ, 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 એમાં જ મજા આવે.
હા, ચલો, હવે છૂટા પડીશું
હા, એ એકદમ શાંતિ છે અને એમાં ભગવાન રાજી રહે.
હવ.
હા.
જો અમે ચાર ભાઈ કોઈ કાકાનું વાપરે અમારે?
અરે હેડો, આપણે બાધવાની, હા. ના ના.
કાકા, મારે રહેવાનું છે બિંદાસથી.
બરાબર.
હિયારો હોય ને એ હિયારો લોહાન ઝાડા ને એમાં ક્યાંય નાખવાનું. કોઈ ખર્ચો જ ના આવે, કોઈ ખર્ચો
હવે એવું કરીએ
આપણે એવું કરીએ આપણે, બરાબર?
ના આવે. પણ જો જમીનનો ભાવ ઊંચા.
અરે ઓય. પેલું ડોબું છૂટ્યું કે જો વાખારા કરે ઘેર.
ઓ, હેડ ના કરતા પેલો નામ પેસે ને તો આપણે લે હેડ.
ઓ શંકરભાઈ, તમે આવજો હા.
એ આવજો.
આવજો.
હો, આ શું કહ્યું?
હા, ફરી લડતા નહીં.
હો, ભાઈ લડતા નહીં, હો.
હા.
સમજી જાજો.
અરે દોઢ મિનિટ જલ્દી પેલું મારી નાખશે પેલો.